તાપી તાલુકાના નિઝરના દેવલપાડા ગામમાં ગત રાત્રે બની અકસ્માતની ઘટના. બે બાઇક વચ્ચેની ટક્કરમાં પંદર વર્ષીય અભિષેક વસાવા સહિત અન્ય એક બાઇક ચાલકનું થયું મોત, જ્યારે ચાર લોકો ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી. અમદાવાદના સરખેજ વિસ્તારમાં એક મકાનમાંથી મળી આવ્યો અઠ્યાવીસ લાખ સત્તાણું હજારની કિંમતનો બસો નેવ્યાશી પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો. એસએમસીની ટીમે ત્રણ મોબાઈલ, રોકડ, બે વાહન, પૈસા ગણવાનું મશીન અને વજન કાંટા સહિત રૂપિયા ત્રેપન પોઈન્ટ છાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાથે મુખ્ય આરોપી પરવેઝ મિયા શેખ, મોહમ્મદ ઝૈદ કુરેશી, મોહમ્મદભાઈ આલા અને ગ્રાહક તેજસ કરેલિયાની કરી ધરપકડ. જ્યારે ઉત્તર પ્રદેશના પ્રતાપગઢનો ડ્રગ્સ સપ્લાયર આઝમ ખાન, અરબાઝ ખાન અને ગ્રાહક નોમાન શેખને વોન્ટેડ જાહેર કરાયા. તો પરવેશ મિયા શેખ વિરુદ્ધ ભૂતકાળમાં પણ એનડીપીએસ એક્ટ હેઠળ ગુના નોંધાયા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે ગુનો નોંધી વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા તપાસ તેજ કરી.